સમાચાર પર નજર કરીએ અરવલ્લી જિલ્લાથી. મોડાસા મેઘરજ રોડ પર આવેલી પરસોત્તમનગર સોસાયટીમાં બનેલા હત્યાકાંડમાં મોડાસા ટાઉન પોલીસે ઝંઝાવાતી કાર્યવાહી કરી આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધો. પોલીસની આ ઝડપી કામગીરીથી વિસ્તારમાં ચકચાર મચી અને લોકોમાં પોલીસની કાર્યક્ષમતાની પ્રશંસા થઈ રહી છે.
ગઈકાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પુરુષોત્તમ નગર સોસાયટીમાં રાત્રિના આશરે 8:30 વાગે ના સુમારે એક ખૂનનો બનાવ બનેલ છે, જેના અંદર પુરુષોત્તમ નગર સોસાયટીમાં રહેતા રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, એમને એમના મોટાભાઈ છે યોગેશ ઈશ્વરભાઈ રાઠોડના હોય નોકરી બાબતે અને મિલકતના હિસ્સા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી, એની છાતી ઉપર લાત મારેલી અને એનું ગળું દબાવી દીધેલું અને જેના કારણે રોહિતભાઈનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે, મરણ જનારનું પીએમ કરવામાં આવેલ છે તથા આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.